અ, હકીકત માટે આપને જણાવીએ તો rajkot મહાનગરપાલિકાના અ, વેરા વસૂલાત શાખાના રેકોર્ડ ઉપરની મિલકતોની ખરાઈ કરતા કુલ જે છે એ અંદાજિત અડતાલીસ હજાર ને સિત્તેર જેટલી મિલકતો આવેલી છે, જેને આપણે કહી શકીએ કે અડતાલીસ હજાર સિત્તેર અનલિંક કનેક્શન ને કહી શકીએ, જેમાં હાલ જે છે એમાં મીટર કનેક્શન ફ્લેટ ધારકોને આપવામાં આવતા મીટર કનેક્શન તથા જે જૂના rajkotમાં જે છે જે મીટર કનેક્શનો જે અનલિંક થયેલા છે, જે હાલ મિલકતની સાથે જોડાણ થયેલા નથી, એવા અડતાલીસ હજાર કનેક્શનો છે, જેનું કુલ માગણું અંદાજિત કહી શકીએ કે બસો ને એકાવન કરોડ જેટલું માગણું જે છે એ હાલ અ, નોંધાયેલું છે. અ, ખાસ કરીને જો આ બાબતે વિચારીએ તો ઘણા બધા કનેક્શન જે છે એ rajkotના જૂના વિસ્તારો, એટલે કે ઘણી વખત જે છે ઓગણીસો સાહીઠ, ઓગણીસો ચોર્યાસી, ઓગણીસો અઠ્યાસીની સાલથી જે છે ઘણા બધા કનેક્શનો જે છે એ ઇસ્યુ કરવામાં આવેલા છે. અને આ એવા કનેક્શનો હતા કે પહેલા જે છે rajkot મહાનગરપાલિકા દ્વારા જે છે વેરા તથા પાણીની કામગીરી જે છે અલગથી કરવામાં આવતી હતી. તેથી જે છે પાણી જે કહીએ કે આપણે વોટરવર્ક શાખા દ્વારા અલગથી જે છે મિલકતના નળ કનેક્શનો ઇસ્યુ કરવામાં આવતા અને તેઓ દ્વારા જ જે છે અલગથી વસૂલાત કરવામાં આવતી હતી. પરંતુ હાલ જે છે એ યોગ્ય રીતે વસૂલાત થઈ શકે એટલે અંદાજિત બે હજાર પાંચથી લઈ અને બે હજાર બાર સુધી અલગ અલગ મિલકતોના મહત્તમ જેટલા થઈ શકે તેટલા કનેક્શનો જે છે વેરા શાખા દ્વારા મર્જ કરવામાં આવેલા છે, જેનો અંદાજિત આપણે ફિગર કરી શકીએ તો અંદાજિત બે લાખ કરતાં પણ વધારે કનેક્શન જે છે મિલકત સાથે જે છે મર્જ કરવામાં આવેલા છે. હાલ બાકી રહી ગયેલા કનેક્શનો પૈકી અડતાલીસ હજાર કનેક્શનો પૈકી આપણે ગણીએ તો અંદાજિત પંદર હજાર કનેક્શનો જે છે ફ્લેટ ધારકોના ગણી શકાય. એમના સિવાયના અંદાજિત જે છે કે જે ખરેખર સાચા અનલિંક કનેક્શન કે જે મિલકત ધારકો દ્વારા વસૂલાત નથી થઈ શકતી તેવા ગણી શકાય. અ, આજે છે વેરા વસૂલાત શાખાની અંદર જે છે જ્યારે વેરાની કામગીરી કરવામાં આવે ત્યારે અ, વેરાના ઇન્સ્પેક્ટરો દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ જ્યારે પાણીની વાત આવે ત્યારે પાણી જે છે એમાં માન્ય કમિશનરશ્રી, માન્ય નાયબ કમિશનરશ્રી અને આસિસ્ટન્ટ કમિશનરશ્રી દ્વારા વોર્ડ વાઇઝ જે છે અલગ અલગ વોટરવર્ક શાખાની ટીમો જે છે એ ફિલ્ડમાં ઉતારવામાં આવે છે અને જે કનેક્શનો મિલકત ધારકો પાસેથી મળી આવે અથવા તો મળતા નથી, અમારા રેકોર્ડ ઉપર નોંધાયેલા છે પરંતુ ખરેખર મિલકતનો વેરો ભરપાઈ કરવામાં આવતો નથી, તો તે મિલકત ઉપર જઈ અને ખરેખર ખરાઈ કરવામાં આવે છે અને આવી જો મિલકત જો ત્યાં મળી આવે તો સત્વરે એ જે છે એ નળ કનેક્શન કપાત કરવામાં આવે છે અને તેમના ઉપર જે છે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં.